ડીસા શહેરમાં ગોડાઉનમાં લાગેલ આગની ઘટનાના મુખ્ય આરોપી દીપક મોહનાની બાદ તેના પિતાની પણ ધરપકડ. બનાસકાંઠા જિલ્લાના ડીસા શહેરમાં થયેલી ગોડાઉનમાં આગની ઘટનામાં મુખ્ય આરોપી દીપક મોહનાનીનો ધરપકડ બાદ હવે તેના પિતા ખૂબચંદ મોહનાનીની પણ પોલીસે ધરપકડ કરી છે. ખૂબચંદ ગો- ગોડાઉનના સંચાલક હતા અને આ ઘટનામાં તેની સંડોવણી સામે આવતા બંનેને ડીસા લાવવામાં આવ્યા છે. આ દુર્ઘટનામાં એકવીસ મજૂરોના મૃત્યુ થયા હતા, જેની જવાબદારી આ બંને આરોપીઓ પર મુકાઈ છે. આગની ઘટનાને પગલે સ્થાનિક લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે. મજૂરોની સુરક્ષા અને કામ કરવાની પરિસ્થિતિઓ અંગે પ્રશ્નો ઉઠાવી રહ્યા છે. આ ઘટનાએ ફરી એકવાર ઉદ્યોગોમાં સુરક્ષા નિયમોની અવગણના અને કામદારોની સલામતી પ્રત્યેની બેદરકારીને પ્રકાશમાં લાવી છે. પોલીસે આ મામલે ત્વરિત કાર્યવાહી કરીને દીપક અને ખૂબચંદ મોહનાનીની ધરપકડ કરી છે, જે પ્રશંસનીય છે. હવે આગળની તપાસમાં જાણવા મળશે કે આ દુર્ઘટનાના પાછળના સાચા કારણો શું છે અને અન્ય કોઈ વ્યક્તિઓની સંડોવણી છે કે નહીં. આ સાથે આ પ્રકારની ઘટનાઓને રોકવા માટે કડક નિયમો અને અમલની જરૂરિયાત સ્પષ્ટ થઈ રહી છે. આ દુર્ઘટનાએ સમગ્ર સમાજને ચેતવણી આપી છે કે કામદારોની સુરક્ષા અને સુખાકારી પ્રત્યે વધુ સજાગ રહેવાની જરૂર છે. સરકાર અને ઉદ્યોગપતિઓને ઓએ મળીને કામદારો માટે સુરક્ષિત અને આરોગ્યપ્રદ કામ કરવાની પરિસ્થિતિઓ સુનિશ્ચિત કરવી જોઈએ, જેથી આવી દુર્ઘટનાઓનું પુનરાવર્તિત ન થાય.